અમદાવાદમાં સંપૂર્ણ સુરક્ષિત રીતે નીકળશે જગન્નાથ રથયાત્રા, એઆઈ ટેકનોલોજીનો પણ થશે ઉપયોગ. અમદાવાદના જમાલપુર જગન્નાથ મંદિર ટ્રસ્ટમાં ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા કાઢવામાં આવશે, જેના માટે ટેમ્પલ ટ્રસ્ટ ગુજરાતમાં વહીવટી અને પોલીસ અધિકારીઓ સાથે મળી અને તૈયારીઓમાં વ્યસ્ત છે. સાત જુલાઈના રોજ યોજાનાર આ કાર્યક્રમમાં ભગવાન જગન્નાથ, તેમના ભાઈ બલરામ અને બહેન સુભદ્રા તેમના રથમાં નગર યાત્રા પર નીકળશે, જેમાં વિશ્વભરમાંથી હજારો ભક્તો ભાગ લેશે. રથયાત્રામાં સુરક્ષા સુરક્ષિત કરવા માટે કાર્યક્રમના સુચારુ અમલીકરણ માટે વ્યાપક તૈયારીઓ પણ કરવામાં આવી છે. અમદાવાદ પોલીસે ક્રાઇમ બ્રાન્ચના સહયોગથી અનેક હાઈટેક પગલાં અને વ્યૂહાત્મક તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે.
ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાના પાવન અવસર પર મંદિર દ્વારા રથયાત્રામાં લગતા તમામે તમામ કાર્યને શરૂ કરી દેવામાં આવેલ છે. જેવી રીતે કે રથના રિપેરિંગ કામ છે, કલરકામ છે, પ્રસાદના ઉપેણાનું કામ છે, ભગવાનના વસ્ત્ર, અલંકાર, આ તે બધું બનાવવામાં આવ્યું છે અને પ્રશાસન દ્વારા પણ તેમની વ્યવસ્થામાં રથયાત્રાને લગતા કાર્ય શરૂ કરવામાં આવેલ છે.
કઈ છે રથયાત્રા? કયું વર્ષ ચાલે?
એકસો સુડતાલીસ વર્ષ.
અચ્છા, કઈ વિશેષ છે બાપુ આમાં કઈ?
આ વિશેષની જે પરંપરા પ્રમાણે જે આપણે ચાલી રહ્યું છે એ રીતે રૂટિન પ્રમાણેની યાત્રા રહેશે.